કોઈ ગરીબ સ્ત્રી હોય, એને દવાની જરૂર હોય, એને પ્રસૂતિ આવે એમ હોય, એને ઘરમાં પૈસા ન હોય, કોઈ ગરીબના જીવનમાં બહુ મોટી બીમારી આવે અને ઓપરેશનના એની પાસે પૈસા ન હોય, તો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી વાયરલ કરીને તમે ગરીબોની સેવાનું એક બહુ મોટું કામ કરશો. ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં પ્રાઇવેટ hospital ને ટક્કર મારે એવી એક અત્યંત સુવિધાયુક્ત એક નિઃશુલ્ક hospital ચાલે છે. અને આ નિઃશુલ્ક hospital એટલે ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાનું ટીંબી ગામ, સ્વામી શ્રી nirdoshanand માનવ સેવા hospital આ hospital નું નામ છે. અને મને ગૌરવ થાય છે કે અમારા ગુરુદેવ સ્વામી શ્રી nirdoshanand સરસ્વતીજી મહારાજ એમના સદ શિવ સંકલ્પથી બનેલી આ અસ્પતાલ, કે આ hospital ની અંદર કેશ કાઉન્ટર જ નથી. આ hospital ની અંદર એક રૂપિયો લેવામાં આવતો નથી. આ hospital માં જે દર્દીઓ આવે ને એ દર્દીઓને ભગવાનનું સ્વરૂપ માનીને દર્દી નારાયણ કહેવામાં આવે છે. મારે વાત એ કહેવી છે કે એક તપસ્વી સંતના આશીર્વાદથી આ hospital માં દર્દીઓ રડતા રડતા આવે છે અને હસતા હસતા જાય છે. ક્યારેક તમને સમય મળે ને તો આ ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ટીંબી ગામમાં સ્થપાયેલી અમારા ગુરુદેવના શિવ સંકલ્પથી આ સ્થપાયેલી hospital ની મુલાકાત લેજો. ગુજરાતનું એક એવું સેવા તીર્થ છે કે જ્યાં દરરોજના પંદરસો થી સત્તરસો દર્દીઓ દરરોજ આવે છે. hospital માં દવા મફત, ઓપરેશન મફત, સારવાર મફત, hospital માં દર્દીને રહેવાનું મફત, દર્દી સાથે કોઈ આવ્યા હોય તો એને રહેવાનું મફત, અને દર્દી અને દર્દીની સાથે આવેલા એના સંબંધીઓ માટે ત્રણ ટાઈમ જમવાનું પણ અન્નક્ષેત્રની અંદર મફત, ગાયના દૂધ સાથે સાંજે વાળું કરાવવામાં આવે દર્દીઓને. આવી અદ્યતન hospital નિઃશુલ્ક ચાલે છે. એક રૂપિયો ને લેવામાં આવતો નથી દર્દીઓની પાસે.